So hello, good afternoon and welcome back to my YouTube channel. તો જો આપણી દિવાળી તો મસ્ત એવી ઉજવાઈ ગઈ છે ને દિવાળીનો દિવસ બી ખતમ થઈ ગયો છે. અને આમ તો શું હોય કે દિવાળીના બીજા દિવસથી, મતલબ કે આજથી ગુજરાતી નવા વર્ષની શરૂઆત થતી હોય છે, પણ આ વર્ષે એવું નથી. આ વર્ષે તિથિમાં જરાક ઉપર નીચે થયું છે, તેના કારણે એક દિવસનો ગેપ આવી ગયો છે. અને એક દિવસનો ગેપ છે ને એને અમે અમારી ભાષામાં કહીએ કે ભાઈ ધોકો આવી ગયો. આવું હર વર્ષે ના થાય, કોક વર્ષે આવું થાય. અને હવે આવતીકાલથી, મતલબ કે 22 તારીખથી નવા વર્ષની શરૂઆત થશે. અને જે દિવસ હોય ને નવા વર્ષનો, એને અમે અમારી ભાષામાં કહીએ કે ભાઈ પડવો છે. પડવામાં શું હોય, બધા લોકો મળે, રામ રામ કરે, નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે અને મીઠાઈઓ બાંટે. તો એ આવતીકાલથી આપણે જોવાનું છે. આવતીકાલથી મતલબ કાલે એક જ દિવસ હશે. બાકી આજનો જે દિવસ છે એ એકદમ પ્લેન અને કાંઈ ખાસ નથી ભાઈ, નોર્મલ દિવસ છે. અને ગુજરાતમાં જેટલી બી દુકાનો છે ને એમાંથી 80% દુકાનો તો દિવાળી વેકેશનમાં બંધ રહે, મતલબ કે લાભ પાંચમ સુધી બંધ રહે. બધા પોતાના ફેમિલી સાથે બહાર ફરવા જાય અથવા તો ફેમિલીને ટાઈમ આપે, તો લાભ પાંચમ સુધી બંધ હોય અને લાભ પાંચમથી ફરી પાછી દુકાનો ચાલુ થઈ જાય. બાકી અમારા માનો બ્રશ કરવાનો સમય થઈ ગયો છે અને અમારા મા તો કાલ રાતે બહુ જલ્દી સૂઈ ગયા. મેં કીધું બારે બેસો આંગણામાં, ફટાકડા જોવો, પણ ના, એ લગભગ કંઈક 9:30 10 વાગે જ સૂઈ ગયા. એમાં કાલે પછી ફટાકડા ના જોયા તમે? ફટાકડા ના જોયા તમે?
જોયા કે પછી મોટા સામું બેસાય નહીં.
એટલે પછી માં સૂઈ ગયા.
કંટાળો થાય.
મેં કીધું અહીંયા આંગણામાં
આજે હાજી હાજી હશે.
આજ સાંજે એટલા નહીં હોય ને? આજ સાંજે એટલા થોડી હશે કે કાલે ઘણા બધા હતા. મેં કીધું માને અહીંયા બેસો, આકાશમાં ઘણા બધા અહીંયા કરીને એને ફટાકડા ફૂટતા હતા, તો મેં કીધું એ જોવો તમે. પણ માં કે મારાથી બેસાય નહીં એમ કરીને એ વહેલા સૂઈ ગયા. બાકી આજે પણ તમે જુઓ લીમડામાંથી કેટલા બધા પાંદડા ખર્યા છે અને અહીંયા કને સવારના વાળ્યું છે એનો બી ઢગલો પડ્યો છે અને પ્લસ બીજા બી પાંદડા ઘણા બધા ખરી ગયા છે. હવે આને બી વાળશું અને પછી ભેગા કરશું અહીંયા. અને ગઈકાલે જે રંગોળી બાકી હતી ને એ હવે પૂરી થઈ ગઈ છે. આ તમે જુઓ, બધા રંગ પૂરાઈ ગયા છે. તો જો અમારા આ ભાઈની દુકાન બંધ છે લાભ પાંચમ સુધી. અને ગુજરાતમાં ઘણા બધા વેપારીઓ પોતાની દુકાન બંધ રાખે, પણ અમારા આ ભાઈની દુકાન બંધ ના હોય. એ નવું વર્ષ હોય કે જૂનું વર્ષ હોય, ચાલુ હોય ચાલુ. સન્ડે હોય, મંડે હોય કે ગમે તે ડે હોય, આ ભાઈની દુકાન ચાલુ હોય. દિવાળીનો ખર્ચો કાઢવો હોય કે પછી નવા વર્ષનો વેત કરવો હોય?
નવા વર્ષનો વેત કરવો ને.
હમણાંથી.
તો.
જો અમે આવ્યા છીએ અત્યારે દેવપર, કેમ કે આ યોગેશભાઈની સોસાયટીમાં બે ચાર ઘર છે ને એ સાથે મળીને આજે જમવાના છે. અને જમવાનું જે છે ને એ દેવપરથી આવશે. અને જમવાનું લેવા માટે હું, યોગેશ અને હજુ એક ભાઈ આવ્યા છે, જયેશભાઈ કરીને, એ અંદર લે છે. અમે ત્યાં સુધી બહાર એને રાહ જોઈએ છીએ. એ લઈ લેશે એટલે પછી અહીંયાથી વિરાણી તરફ જશું. અને આ ભાઈ તો એમ કહે કે તું અમારી સાથે જમી લે આજે, બોલો એવી ઓફર કરી છે. આ કે મને એકલાને નહીં ફાવે.
એટલે હવે ઘરે થોડુંક ફોન કરીને કહેવું પડશે કે ભાઈ આપણે આની સાથે જમશું એમ. પણ મને શું પ્રોબ્લેમ હે ખબર હે કે હવે આ લોકો બધા ભેગા જમશે, ભેગા રહે છે, મતલબ આજુબાજુમાં જેટલા બી ઘર છે એકબીજાને ઓળખે છે અને બરાબર બોન્ડિંગ હોય. આપણે તો લાગે નહીં ને, આપણે તો બી છેટા રહે. આની સોસાયટીવાળા સાથે મને જમવું પડશે, બોલા. તો જમવાનું લઈ લીધું છે ને હવે આપણે જઈએ આપણા ઘરે. અને જમવામાં છે પાઉંભાજી. જો પાઉં છે હાથમાં યોગેશભાઈના, અને વાગી ગયા છે કંઈક 7. तो देखो गाइस, ये बंदा मारे को बदनाम करके छोड़ेगा। अब इनकी सोसाइटी में मैं खाने लगा हूँ भाई। <laughs> देख लो, अब ऐसा है हमारा, क्या बोलते हैं इसको, तहलका। <laughs> ऐसा है हमारा तहलका। अब दूसरों की सोसाइटी में खाने लगे हैं। <laughs> आज इधर तो कल उधर। ચલો, good morning, this is next day. ને ભાઈ આજથી થાય છે આપણા નવા વર્ષની શરૂઆત. તો તમને બધાને નવા વર્ષના રામ રામ. તો આપણે તૈયાર થઈ ગયા છીએ ને આપણે જવું છે આપણા પરિવારમાં, કેમ કે હર વર્ષે એને નવા વર્ષમાં મતલબ જ્યારે પડવો હોય ને ત્યારે મિલન હોય, તો મિલન થશે તો બધા ત્યાં મળશે ને રામ રામ કરશે. બાકી આમ જો અમારા માં તૈયાર થયા છે આજે, ઓય હોય હોય હોય, હે ને એમ લાગે સોન પાપડી, સોન પાપડીનો કલર આજે ચડાવ્યો છે અમારા માએ.
બરોબર રામ રામ કરું બપન થોડુંક ફોન કે કયો કહેવાય અંતર્જાન તેનો. એ હે થોડા, એ થોડા.
અને આમાં છે ને ભાઈ બધા ઉંમર વાઇઝ ગોઠવાયેલા છે. જો પેલા મોટી ઉંમરના, એના પછી નાની ઉંમરના, એના પછી નાની ઉંમરના, અને પછી આપણો નંબર આવશે. તો જો બધા લોકોએ રામ રામ કરી લીધા છે.
રામ રામ. બધા નવા વર્ષના રામ રામ. આપણો 81 નો સાલ શુભ ગયો. પ્રભુ પાસે એવી પ્રાર્થના કરીશ આપણો 82 નો સાલ શુભ જાય.
કાં રાખી દીધી રા? કાં રાખી દીધી? બતાવો.
સિરીઝ બતાવો જોરદાર. 440ની નોટની સિરીઝ આવી છે.
કેની?
440.
અરે એમાં શું?
જે કોઈને જોઈતી હોય 20 રૂપિયા નોટ 500માં.
તમારી વર્ષોની પરંપરા ભાઈ, બધા નાના છોકરાઓને એને 20 રૂપિયા 50 રૂપિયા ભેટ આપે.
અને આ જો ભાઈ, અમારા બે ડોસીમાં તો મેચિંગ કપડાં પહેર્યા આજે. બે ફોન કરીને મેચિંગ કપડાં પહેરી આવ્યા આજે.
A few moments later.
Okay, so guys, આપણું જે મિલન હતું એ તો પૂરું થઈ ગયું ને આપણે આવી ગયા છીએ ઘરે. અને આજનો જે વ્લોગ છે ને આપણે અહીંયા સુધી જ રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે ને જો તમને પસંદ આવ્યો ને અહીંયા સુધી જોયો તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. Smile તો મસ્ત સ્માઇલ. હા.
આમ આમ.
<laughs>